આજે તમારા માટે એકદમ મસ્ત મજાનું મેરેજનું કલેક્શન સુપર હિટ લઈને આવી ગયા છે. પ્યોર ગજી સિલ્ક ઉપરનું ફેબ્રિક રહેવાનું છે અને એકદમ સોબર અને ઓનલી ચાર કલર ઓપ્શન રહેવાના છે. વેરાયટીની વાત કરું તો સોફ્ટ ગજી સિલ્ક ઉપર ફેબ્રિક અને જોઈ લો, આ કલર ઓપ્શન એકદમ શાનદાર શાનદાર કલર ઓપ્શન અને નીચેની પેનલ પણ એકદમ મીનાકારી પેનલ ઉપર આખી વસ્તુ રહેવાની છે. જોઈ લો, પીસનો લુક તમે જુઓ, પહેલા પહેરી હોય ને તો વસ્તુ આખી ડિફરન્ટ અને તમારી પાસે જેટલા પીસ હોય ને એની કરતાં પણ વેરાયટી અલગ લાગે ને એ ટાઈપનો કોન્સેપ્ટ રહેવાનો છે. તો એનો શાનદાર પલ્લુ રહેવાનો છે અને લટકણ પણ અત્યારના ટ્રેન્ડિંગ જે હેવી પારીવાળા લટકણ આવે ને એ લટકણ આપેલા છે ને મીનાકારી આખો રજવાડી લુક ટાઈપનો પલ્લુ છે અને નીચેની પેનલ પણ એકદમ સોબર અને ફેન્સી લુક સાથેની આખી પેનલ રહેવાની છે. અંદર સોબર બુટ્ટીવાળી ડિઝાઇન રહેવાની છે. ઓનલી ચાર કલર ઓપ્શન રહેવાના છે. જો રૂબરૂ ખરીદી કરવી હોય તો શોપ છે નાના વરાછા, શ્યામધામ, સુરત. રૂબરૂ આવીને પણ તમે ખરીદી કરી શકો છો અને ઓનલાઈન શોપિંગ કરવી છે તો ઘરે બેઠા એક પીસ પણ તમે મંગાવી શકો છો ફ્રી ડિલિવરી સાથે. આવું મેરેજનું કલેક્શન આવું નવું જોવા માટે ફટાફટ સબસ્ક્રાઇબ કરી દેજો, સપોર્ટ કરતા રહેજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.